દેશભરના સ્ટાર રેસલર અને હવે કિસાન કોંગ્રેસના કાર્યકારી અધ્યક્ષ બજરંગ પુનિયાને જાનથી મારી નાખવાની ધમકી મળી છે. તેને આ ધમકી વોટ્સએપ મેસેજ દ્વારા મળી હતી. તેને વિદેશી નંબર પરથી વોટ્સએપ પર મેસેજ મળ્યો છે, જેમાં તેને જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવી છે. આ મેસેજમાં લખવામાં આવ્યું છે કે બજરંગ, કોંગ્રેસ છોડી દો, નહીતર તમારું અને તમારા પરિવારનું ભલું નહીં થાય. આ અમારો છેલ્લો સંદેશ છે. ચૂંટણી પહેલા અમે બતાવીશું કે અમે શું છીએ. તમે ઈચ્છો ત્યાં ફરિયાદ કરો. આ અમારી પહેલી અને છેલ્લી ચેતવણી છે. ત્યારે આ મામલે બજરંગ પુનિયાએ સોનીપતના બહાદુરગઢ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. ત્યારે પોલીસ આ મામલે ગંભીરતાથી તપાસ કરી રહી છે. ઉલ્લેખનીય છે કે કુસ્તીબાજ વિનેશ ફોગાટ અને બજરંગ પુનિયાએ શુક્રવારે રાજકીય મેદાનમાં પ્રવેશ કર્યો અને કોંગ્રેસમાં જોડાયા હતા. કોંગ્રેસના રાષ્ટ્રીય મહામંત્રી કેસી વેણુગોપાલે વિનેશ અને બજરંગને પાર્ટીની સદસ્યતા આપી હતી. ત્યારે કોંગ્રેસમાં જોડાતાની સાથે જ પાર્ટીએ બજરંગ પુનિયાને મોટી જવાબદારી સોંપી છે. કોંગ્રેસે બજરંગ પુનિયાને ખેડૂત સેલના રાષ્ટ્રીય કાર્યકારી અધ્યક્ષ બનાવ્યા છે. કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેએ તાત્કાલિક અસરથી બજરંગ પુનિયાને અખિલ ભારતીય કિસાન કોંગ્રેસના કાર્યકારી અધ્યક્ષ તરીકે નિયુક્ત કરવાના પ્રસ્તાવને મંજૂરી આપી દીધી છે.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.